હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને આપણે નવું વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપ જોઈ રહ્યા છો આપણા બધા ધાણા છે અને આપણે હવે આ ચેનલમાં વિડીયો ચાલુ કર્યા છે, મોટા વિડીયો બનાવવાનું. તો વિડીયોમાં સપોર્ટ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ આપણા ધાણા કંઈક આવા છે. હવે છેલ્લું પાણી પાવાનું છે, પછી વાઢવાના છે. તો જુઓ હા બધી અને આ છે ગિરનાર, કેમ છે જો. અને સામે વાડી આપણી દેખાય છે, ત્યાં મકાન છે. તો આપણે ખાઈ પીને આવી ગયા છે પાણી વાળવા. તો આપણે પાણી જાય છે જો. અને વિડીયોને યાર તમે લાઈક નથી કરતા અને શેર નથી કરતા, તો કંઈક સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, હજી કંઈ નવી છે. અને આમ જો ધાણા આપણા જો કેમ છે બાકી છે ને. અહીંયા છે આપણી ટાટરની ઓરડી. તો જો આપ જોઈ શકો છો અહીંયા આપણી મોટરું ચાલે છે બે. જો અને આ આપણે નવું ટાટર નાખ્યું છે અને નવું બધું ફિટિંગ કરાવ્યું છે. અને આ છે આપણી જૂની મોટરનું જૂનું ટાટર. અને હજી એક કેબલ અહીંથી અહીં જાય છે અને આપ જોઈ રહ્યા છો એ જાય છે પેલો થાંભલો રહ્યો ને ત્યાં દેખાય છે, દેખાણો? હા, એ થાંભલો રહ્યો ને ત્યાં જાય છે. અને સામે તમને દેખાઈ રહેલી છે ત્યાં આપણી વાડી છે. આ છે ઓ ત્યાં કણે આપણે બે મોટું ચાલે છે. જો દેખાય છે તમને કે નથી દેખાતું? અને આ ધાણા છે આમથી આટલા ધાણા, એક ખેતર નથી એવા તો નોખા નોખા કેટલા છે. જો જો આવા તો કંઈક આપણા આવા ધાણા છે. ને ઓણ તો તમારો ભાઈ ધાણાના ભાવ આવી જાય ને વધી, તમારો ભાઈ પૈસાવાળા થઈ જવાના. જોઈ શકો છો ધાણા ધાણા જ છે. આમ જો જે બધું જો એ બધું ધાણા ધાણા જ તે, બીજી કઈ વસ્તુ જ નહીં.